અરે હું તને માફ કરું છું, મને ખબર પડે કે શિક્ષકનો સ્વભાવ આવો જ હોય છે.
એકદમ સાચી જ વાત છે બાપુજી, તમે આને ઓળખી ગયા.
એ ભીડે તું અહીંયા આવ્યો જ છો તો બધે મળીને ખાઈ લે, હાલો.
અરે બાપુજી, એની તકલીફ તમે શું કરો છો?
અરે હાલ હાલ આમ.
તમે એટલો બધો આગ્રહ કરો છો તો હાલો જમી લે.
તો હાલ તારી ઘરે.
હે, તમારે હાટુ નવો મોબાઈલ લેતા આવ્યો છો, નવું સીમ છે, નવું ચાર્જિંગ છે, બધું જ નવું છે.
બરોબર, તો તમે દુકાને જાઓ, હું આવું છું નટુ કાકા.
અરે હું તો દુકાને જ જાય, બીજે હું ક્યાં જઈ શકું? આડાહવળો કે થયો જ ન શકું, મારું એક દુકાન સિવાય બીજું કોઈ છે? અને હા શેઠજી, બિલ કોના નામે બાકી રાખું? કેમ કે તમે ગઈકાલે બિલ માગો તો મારા હિસાબમાં ગોટાળો ન થાય ને એટલે.
એ બિલ મારા નામે બાકી રાખો, ઓકે?
તમારા નામ ઉપર તમારા પાસે એક મોબાઈલ તો છે, બીજા મોબાઈલને શું કરવો? ખોટો ખર્ચો કરાય મોબાઈલમાં?
હું બે મોબાઈલ વાપરું તો તમને કઈ તકલીફ છે?
નહીં, મને હું તકલીફ થાય? એક વાપરો, 10 વાપરો કે આખી દુકાન વાપરો, મને કાંઈ તકલીફ ન થાય.
તો તમે ત્યાં મોબાઈલ મૂકી દ્યો અને દુકાને જાઓ.
તો હું દુકાને જાઉં છું હો.
એ હા બાપુજી, તમારે હાટુ નવો મોબાઈલ મગાવ્યો છે.
કે આ જોવા દેજે. આવડો ક્રોધ ફોન, આમાં લાંબી વાત થાય ને.
બાપુજી, જેવો નાનો ફોન હોય ને એવો મોંઘો આવે.
એ ગધેડા, હું તને હું પૂછું છું ને તું જવાબ હું આપશો? હું તને એમ કહું છું કે લાંબી વાત થાય કે નહીં?
હા બાપુજી, જેટલી તમારે લાંબી વાત કરવી હોય ને એટલી થાય આગે આમાં.
પણ આ મોબાઈલ બેટ જેવો કા લાગે?
બાપુજી, એ તો એનું કવર છે.
હવે આવું થવા માંડ્યું?
ગમે ત્યાં તમે ખોવાઈ જાવ ને તો ડાયરેક્ટ ફોન મને કરી જ દેવાનો.
પણ ફોન જ ખોવાઈ જાય તો કોને ફોન કરવો?
હું ફોનની નહીં, તમારી વાત કરું છું.
અરે જેઠિયા, હું કઈ છોકરો શું ખોવાઈ જાઉં?
એવું નથી બાપુજી, તમે બે વાર ગુમ થઈ ગયા ને એટલે. બાપુજી, હું તમારા મોબાઈલમાં ફોન કરું છું, તમે ઉપાડ લેજો હો.
એ હા કઈ.
તમે ફોન ઉપાડી લેજો હો.
હાલો હાલો, એ આમાં તો ગીત વાગે છે, કાંઈ બોલતા જ નથી જેઠિયા.
બાપુજી, ફોન ઉપાડવા માટે લીલું બટન દબાવવું પડે.
હા, લીલું બટન છે ને એટલે લાલ બટન કેનું છે?
તમારા ફોનમાં વાત થઈ જાય ને એટલે એ દબાવી દેવાનું લાલ બટન.
હું ફોન નીચે મૂકી દઉં તો કપાઈ ન જાય?
એમ ન હાલે, તમારે લાલ બટન તો દબાવવું જ પડે.
હા, તે પહેલા હું લીલું બટન દબાવું ને.
એ હા, હવે વાત કરો.
હાલો હાલો, ચંપક બોલું છું.
હા બાપુજી, જેઠિયો બોલું છું. અવાજ આવે છે મારો?
હા, અવાજ તો આવે છે, પણ બે બે અવાજ આવે છે. કયો અવાજ સાંભળું, મોબાઈલ વાળો કે મોઢામાંથી બોલશો ઈ?
ફોનમાંથી જે અવાજ આવે ને એ સાંભળો.
હા હા, સંભળાય છે.
એ અવાજ મારો છે બાપુજી. હાલો.
ટપુ, જો મેં નવો મોબાઈલ લીધો.
અરે વાહ, નવો મોબાઈલ!
એ સાંભળો છો, મારે બાપુજી હારે વાત કરવી.
હા તો કરી લે, ઈ બેઠા અમે.
એમ નહીં,
તો કેમ વાત કરવી છે?
મોબાઈલ ઉપર.
કેમ?
અરે બાપુજી, જ્યારથી ગામડાથી અહીંયા આવ્યા છે મેં એકેય વાર એની હારે વાત જ નથી કરી, કેટલા દિવસો થઈ ગયા.
પાગલ છો તું? હે ભગવાન, ક્યારે આ સુધરશે આ?
હું તો ખાલી મોબાઈલમાં વાત કરવાનું કહું છું, મોબાઈલ લેવાની થોડી કહું છું. એ તો નહીં.
હું બોલશો દયા?